ચૈત્ર નવરાત્રીના પ્રથમ દિવસે પાલે પોઈન્ટ ખાતે આવેલ શ્રી અંબિકા નિકેતન મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તો દર્શનાર્થે માટે પહોંચ્યા હતા. નમસ્કાર, આજે ચૈત્ર નવરાત્રીની શરૂઆત થઈ ગઈ છે. આજે આપણે પ્રખ્યાત પાલે પોઈન્ટ સ્થિત અંબિકા નિકેતન માતાજીના મંદિરના ત્યાં ઉપસ્થિત છે. શૃંગારની સાથે આજે માતાજીને જે તૈયાર કરવામાં આવી છે, ફૂલોના શૃંગારની સાથે આજે ભક્તો આ શૃંગારને જોવા માટે દર્શનાર્થે માટે પહોંચી ચૂક્યા છે. મોટી સંખ્યામાં વહેલી સવારથી જ ભક્તજનો માતાજીના દર્શન અર્થે આજે ચૈત્ર નવરાત્રિનો શુભારંભ કરીને આજે દર્શન કરીને આ પોતાના દિવસની શરૂઆત કરી રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો અહીં આવ્યા છે અને ફૂલહાર, પુષ્પને પ્રસાદી અને પોતાની મનોકામના પૂરી થાય એવી આશાની સાથે જે પ્રખ્યાત મંદિર છે, જે આસ્થાનો વિષય છે, માતાજીના ત્યાં ઉપસ્થિત છે. આપણે કયા પ્રકારનું ને કેવી રીતે સમય રહેશે ને કેવી રીતે માતાજીની પૂજા અર્ચના કરવામાં આવશે એ બાબતની માહિતી છે જે આપણે જે પૂજારી છે એમની પાસેથી મેળવશું. અહીં મોટી સંખ્યામાં જે મનોકામના ભક્તોની અહીં પૂરી થતી હોય છે ને ભક્તો અહીં પોતાની મનોકામના પૂરી કરવા માટે જે પણ આસ્થાનો જે વિષય છે એ પ્રખ્યાત છે ને આજે જે માતાજીના મંદિરમાં દર્શનાર્થે માટે અહીં પહોંચી ચૂક્યા છે. જી, આજે શૃંગાર કરવામાં આવ્યો છે, ચૈત્ર નવરાત્રિની શરૂઆત થાય છે, શું કહેશો, કેવી રીતે સમય રહેશે, કેવી રીતે ભક્તો દર્શનાર્થે માટે પહોંચી શકે છે?
આજે પ્રથમ દિવસ નવરાત્રિનો છે અને નવરાત્રિમાં અમારા મંદિરનો સમય રાત્રિના સાડા દસ વાગ્યા સુધી રહે છે. એમ બીજા દિવસે અમે દસ વાગ્યા સુધી રાખીએ છીએ, પરંતુ ચૈત્રી નવરાત્ર અમે સાડા દસ વાગ્યા સુધી ચાલુ રાખીએ છીએ અને ભક્તો સવારે ચાર વાગ્યે આવીને માતાજીની જય જયકાર કરે છે અને લાઇનમાં ઊભા રહી જાય છે. ભક્તોના માટે વધારે ભીડ થાય તો અમે રેલિંગની વ્યવસ્થા રાખી છે અને રેલીમાં કોઈ પણ નાના મોટાને કંઈ તકલીફ થાય તો એના માટે અમે જગ્યા જગ્યાએ સ્વયંસેવક રાખેલા છે. કોઈ પણ તકલીફ, કોઈ પણ ભક્તને કંઈ તકલીફ થાય, ઇમરજન્સી કંઈ પણ હોય તો એના માટે પણ અમે અલગ વ્યવસ્થા રાખી છે. કોઈ વૃદ્ધ હોય એના માટે લિફ્ટ રાખેલી છે. અને માતાજીનો દરરોજનો શૃંગાર અલગ અલગ હોય છે. દરરોજનો વસ્ત્રનો અને દરરોજનો આ જે ફૂલોનો શૃંગાર અલગ હોય છે, પણ આ વખતે આ અમે જે બનાવ્યું છે તે અલગ જ સાદો અને સિમ્પલ અને ખૂબ જ સુંદર છે, જેનાથી માતાજીનું દિવ્ય તેજ પણ આવે છે અને માતાજી ખૂબ પ્રસન્ન ચિત્તે બધા ભક્તોને આશીર્વાદ આપી રહી છે.
જી, તો આજે દર્શન માટે લોકો પોતાની મનોકામના પૂરી કરવા માટે વર્ષોથી અહીં આવી રહ્યા છે. શું કેવી આસ્થાઓ છે જે ભક્તોની અંદર જાગે છે?
આ માતાજી એક સાત્વિક છે, મહા સરસ્વતીનું રૂપ છે અને આ માતાજીમાં તમે જેટલું પણ સાત્વિકપણે પૂજા અર્ચના કરશો તો તમને એવી જ જલ્દી અને તમારી મનોવાંછિત કામના તમને જે ન ધારી હોય તે પણ આ માતાજી ભક્તને વરદાન આપે છે.
તો જે ન ધાર્યો તો પણ માતાજી તમારા મનોકામના પૂર્ણ કરે છે. આજે ચૈત્ર નવરાત્રિની શરૂઆત થઈ ગઈ છે. નવ નવ દિવસ સુધી, સત્તરમી એપ્રિલ સુધી જે મંદિર છે એના દ્વાર જે છે એ રાત્રિના સાડા દસ વાગ્યા સુધી ખુલ્લું રહેશે.